મુન્ની અને ચુન્ની આવીને કાકીની આંગળીમાંથી અંગૂઠી કાઢી છે. અડધો દિવસ આ કાર્યક્રમ ચાલ્યો છે. ફસાઈ કેમ ગઈ? કારણ કે કાકી ખાઈ ખાઈને મોટી થઈ ગઈ છે. હવે એ અંગૂઠી ફસાઈ ગઈ. મુન્ની અને ચુન્ની જોર લગાવી રહી છે. તેલ લગાવ્યું, સાબુ લગાવ્યો. મને તો બહુ મજા આવે છે. મનમાં થાય કે ફસાયેલી જ રહે. અને ઉતારવી પણ કેમ પડી રહી છે? કારણ કે ગુરુજીએ હમણાં અંગ્રેજીમાં કહ્યું. Guruji sponsored by Gems and Jewellery Industry દ્વારા સ્પોન્સર થયેલા. મોટો નુકસાન થઈ જાય આ આખા ઉદ્યોગનો જો તમારા મનમાંથી આ અંધશ્રદ્ધા નીકળી જાય તો. એક સામાન્ય પથ્થરને તમે લાખોની કિંમતનો બનાવી દીધો છે. અધ્યાત્મને શું લેવા દેવા આ અંગૂઠી અને મંગળસૂત્ર સાથે? તું ક્યાં ફસાઈ ગઈ? કેવી વાતો કરે છે? પૂછે છે કે અંગૂઠીઓનું વિજ્ઞાન સમજાવો. શું અલગ અલગ વિજ્ઞાન હોય છે? વિજ્ઞાન તો એક જ હોય, આત્મા સત્ય છે, બાકી બધું વહેમ એ જ વિજ્ઞાન છે. ભયાનક વસ્તુ છે ભ્રમ. ડર જમીન પર ઉગે છે અને સહેલાઈથી જાય નહીં, ખાસ કરીને જ્યારે એને ખાતર પાણી આપનાર ગુરુ લોકો આસપાસ ફરતા હોય. તમે આત્મા છો વાસ્તવમાં, બસ એટલી જ સચ્ચાઈ. આ શરીર પણ એક આવરણ માત્ર જ છે. તમારી ભલાઈ પણ એમાં જ છે કે તમારા દ્વારા જાણી લેવામાં આવે કે શરીર પણ માત્ર આવરણ છે, તમારું સત્ય નથી.